છેલ્લા થોડા દિવસોમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હાહાકાર મચાવનાર ચાંદીપુરા વાયરસને લઈને સુરતની નવી CIVIL HOSPITAL સજ્જ થઈ છે. નવી સિવિલ હોસ્પિટલમાં ત્રીસ બેડની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે.
છેલ્લા થોડા દિવસોમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરલ એન્કેફ્લાઇટિસ ચાંદીપુરા વાયરસ ચેપ સંક્રમણને કારણે નાના બાળકો, ખાસ કરી નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકોનું મૃત્યુ નોંધાયા છે. સદનસીબે સુરત જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમણ એક પણ કેસ નોંધાયો નથી. અગમચેતીના ભાગરૂપે પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ સતર્ક છે અને સુરત નવી CIVIL HOSPITAL સજ્જ થઈ છે. કેન્દ્ર તથા રાજ્યના આરોગ્ય વિભાગના માર્ગદર્શન મુજબ વાયરલ ચાંદીપુરા વાયરસ રોગના નિયંત્રણ અને અટકાવી કામગીરીને અગમચેતીના ભાગરૂપે ગતરોજ મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી સાથે જિલ્લા તંત્રની બેઠક પણ મળી હતી. બેઠક બાદ સુરત નવી સિવિલ હોસ્પિટલના ત્રીસ બેડ તૈયાર કરાયા હતા અને પંદર ડોક્ટરોની ટીમ ચોવીસ કલાક ઉપલબ્ધ રહેશે. સૌરાષ્ટ્રમાં ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાતા તંત્ર એલર્ટ મોડ પર આવી ગયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, મારું નામ doctor Jigisha Patadiya, Head of the Department Pediatrics, New Civil Hospital, Government Medical College, સુરતથી.
મેમ, ગઈકાલે એક બેઠક થઈ હતી, જે રીતે ચાંદીપુરા વાયરસ ખૂબ જ તેજીથી આગળ વધી રહ્યો છે, ત્યારે મેમ, દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરતમાં સિવિલ હોસ્પિટલમાં કયા પ્રકારની આ અંગે તૈયારી થઈ રહી છે?
જી, આપ સૌ જાણો છો એ પ્રમાણે આ વાયરસનો કેર ગુજરાતના છૂટાછવાયા જગ્યાએ ફેલાઈ રહ્યો છે. એના માટે ગઈકાલે થયેલી સીએમ સાહેબની અને હેલ્થ મિનિસ્ટર સાહેબની મિટિંગના અન્વયે અમે લોકો અમારી પાસે અત્યારે વીસ bed pediatric intensive care unit કાર્યરત છે અને એની સાથે બીજા દસ બેડ અમે સ્ટેન્ડ બાય કરી રહ્યા છે, જેથી કરીને કોઈપણ પેશન્ટ અમારી પાસે આવે છે તો એના માટે અમારી પૂરતી સાધન સામગ્રી, વેન્ટિલેટર્સ, ડૉક્ટર્સની ટીમ, નર્સિંગ સ્ટાફ અને સપોર્ટિવ સ્ટાફની સાથે સાથે જરૂરી દવાઓનો જથ્થો અમારે ત્યાં ઉપલબ્ધ છે.
મેમ, કેટલા લોકોનો સ્ટાફ આમાં તૈનાત રહેશે ડૉક્ટર સાથે મળીને, અને આ વાયરસથી શું આના સિમ્ટમ્સ હોય છે?
યુઝ્યુઅલી અમારી એક એમરજન્સી ટીમમાં છથી સાત ડૉક્ટરોની એક ઇમરજન્સી ટીમ ચોવીસ કલાક ઓન ડ્યુટી હાજર હોય છે. એની સાથે અમારા સાતથી આઠ રેસિડેન્ટની ટીમ ત્યાં પીઆઈસીયુમાં હાજર હોય છે, જે ડેડિકેટેડલી ખાલી પીઆઈસીયુના પેશન્ટ્સ એટલે કે ઇન્ટેન્સિવ કેર યુનિટના પેશન્ટ્સ માટે જ અમે જોયેલી હોય છે. એ રીતે નર્સિંગ સ્ટાફ પણ ડેડિકેટેડલી ત્યાં હાજર હોય છે અને જ્યારે પણ પેશન્ટ્સ અમારી પાસે કોઈ પણ માધ્યમથી આવે, એકસો આઠના માધ્યમથી કે ડાયરેક્ટલી અમારી પાસે આવે, એટલે તરત જ એ પેશન્ટને આઈસીયુમાં શિફ્ટ કરી અને જરૂરી નિદાન માટેના સમૂહ નમૂના લઈ અને ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવામાં આવે છે.
મેમ, શું સિમ્ટમ્સ હોય છે આનું?
આ યુઝ્યુઅલી સિમ્ટમ્સ જે જોવા મળ્યા છે એ બાળકોમાં ઝાડા ઉલટીથી શરૂ થાય છે, પછી બાળકને સામાન્યથી અતિ ભારે તાવ આવે છે અને જો એ સમયે બાળકની યોગ્ય સારવાર કરવામાં નથી આવતી તો આવા બાળકને આ જે વાયરસનો ચેપ છે મગજ સુધી ફેલાય છે અને મગજ પર સોજો આવવાની શક્યતાઓને જોતાં ઘણીવાર ખેંચ આવે છે અથવા તો બાળક બેભાન અવસ્થામાં ચાલ્યું જાય છે.